રોટરી ક્લબ ઓફ પાટણ દ્વારા રોટરીના ઉજવણીના દિવસે દીપક તેરૈયાનો સુંદર વ્યાખ્યાનમાળા કાર્યક્રમ યોજાયો હતો. રોટરી ક્લબ પાટણ દ્વારા વિશ્વ રોટરી દિવસ અને વિશ્વ શાંતિ દિવસના ભાગરૂપે દર વર્ષે તેની ઉજવણીના ભાગરૂપે વિવિધ કાર્યક્રમો હાથ ધરવામાં આવે છે. 119મી રોટરી દિવસની ઉજવણીના ભાગરૂપે ખૂબ જ પ્રખ્યાત શિક્ષણવિદ, શિક્ષણ પ્રેમી, કેળવણીકાર અને તજજ્ઞ વક્તા ડોક્ટર દીપક તેરૈયાના મુખારવિંદમાંથી નીકળતી શબ્દ સરવાણીની વ્યાખ્યાનમાળા યોજાઈ હતી. કાર્યક્રમના અધ્યક્ષપદે એપીએમસીના ચેરમેન સ્નેહલભાઈ પટેલ, મુખ્ય મહેમાન એજી પરેશભાઈ પટેલ, પ્રમુખ જુજારસિંહ સોઢા, મંત્રી વિનોદભાઈ સુથાર, ચેરમેન રોટરીયન ધનરાજભાઈ ઠક્કર, રૂપેશભાઈ ભાટિયા સહિત રોટરી પરિવાર સભ્યો, વિવિધ એનજીઓ પ્રતિનિધિઓ, શિક્ષણ પ્રેમીઓ, આચાર્યો તથા પાટણના પ્રબુદ્ધ નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
કે મારી જાત સાથેની શાંતિ જો હોય તો આખી દુનિયા સાથેની શાંતિ જોડાયેલી છે, પણ મારી જાત સાથેની શાંતિ નથી. મારે જ કોઈકને જોઈ લેવા છે, મારે જ કોઈકને પાડી દેવા છે. આમણે મને આવું કહી દીધું છે, જ્યાં સુધી હું એમને દેખાય એવા મારા દીકરાના લગ્ન ન કરું ત્યાં સુધી હું જપું નહીં. એમ કરીને હું આખા દિવસની એનર્જી કોઈને મારા દીકરાના લગ્ન કેવા દેખાડવા છે એમ હું જે જિંદગી જીવતો હોઉં છું ત્યારે હું મારી જાત સાથેની શાંતિ ગુમાવું છું. એટલે બીજો પી છે પોલ હેરિસનો પી, પીસનો પી, પરિવારનો પણ પી અને પાટણનો પી.
રોટરીની અંદર 119 વર્ષ કન્ટિન્યુઅસ અને આજે પણ એક ઇન્ક્રીઝિંગ ગ્રોથ સાથે જે કામ કરી રહી છે રોટરી. વર્લ્ડ વાઇડ કોઈ પણ જગ્યાએ રોટરી ક્લબની ગમે ત્યારે ગમે તે સેવા ચાલતી હોય અને એના કામ એટલા બધા મોટા છે કે જે અમારું રોટરી ફાઉન્ડેશન જેના થ્રુ અમે કરીએ છીએ, રોટરી ફાઉન્ડેશન ઇટસેલ્ફ એક એનું બજેટ છે, નાના મોટા દેશના બજેટ કરતાં મોટું હોય એ રીતનું બજેટ છે. અને પોલિયો એરેડિકેશન જેવા કામથી તો આપણે બધાને ખબર છે કે આ એક નાની મોટી કોઈ સંસ્થા ના કરી શકે અને રોટરી જ કરી શકે. ફેલોશિપની વાતની મેં જે કરી તો ફેલોશિપમાં જે લોકો રોટેરિયન છે એ લોકોને ખબર છે કે ફેલોશિપનો ઓલ્ટરનેટ આજની તારીખમાં આવી કોઈ બીજી સંસ્થા નથી કે જે એક્સલન્ટ ફેલોશિપ મળતી હોય. અહીંથી પાટણથી માંડીને અમારી અમદાવાદ કે શિકાગો કે કોઈ બી જગ્યાએ જાઓ અને એઝ એ રોટેરિયન જે ફેલોશિપનો લાભ મળે છે એ પણ એક રોટરીનું અમારું આ એક અલગ પાસું છે. દોસ્તો, 119 વર્ષ ટકી અને ઇન્ક્રીઝિંગ ગ્રોથ સાથે, તો એના માટેના જે મૂળભૂત કંઈક ડિફરન્ટ છે રોટરીનું. અમારા જેમ અત્યારે સોઢા સાહેબ પ્રમુખ છે એ રીતે પ્રમુખથી માંડી અને રોટરી ઇન્ટરનેશનલ પ્રેસિડેન્ટ સુધી એ ચોક્કસ બાયલોઝ એના આધારે રોટરી ચાલે છે. એનું ફીનું સ્ટ્રક્ચર, એના દર વર્ષે રોટેશન, લીડરશીપની અને આવા બધા જે ચોક્કસ બંધારણ, એટલું સોલિડ બંધારણ છે કે કદાચ આપને નવાઈ લાગશે કે યુનોની જે શરૂઆત થઈ ત્યારે યુનોની શરૂઆતની અંદર એના જે મેઇન બોડી હતી એમાં એડવાઇઝરમાં એ પૈકી એક રોટરીયન હતા. અને યુનોના બંધારણમાં પણ સ્નેહલભાઈ રોટરીનું જે બંધારણ હતું એના અંશો સામેલ એ વખતે કરેલા હતા. આટલું અમારું સ્ટ્રોંગ રોટરી ફાઉન્ડેશન, રોટરીનું માળખું છે અને એના થકી અમે વર્લ્ડ વાઇડ આ રીતે સર્વિસ કરીએ છીએ. હવે કદાચ તમને એમ પ્રશ્ન થાય કે રોટરી સેવા કરતી હોય અથવા સેવાની વાત હોય, પ્રોજેક્ટ હોય, તો એમાં વર્લ્ડ પીસનો ક્યાં વાત આવી? તો વર્લ્ડ પીસની અંદર રોટરીના અલગ અલગ જુદા જુદા પ્રોગ્રામ છે ફાઉન્ડેશનના. એ પૈકી પીસ સ્કોલરશીપનો પણ એક મોટો પ્રોજેક્ટ છે અને આજની તારીખમાં ઘણા જગ્યાએ વિશ્વભરમાં ઘણા યુવાનો પીસ ફેલોશીપના એની ટ્રેનિંગ બાદ ઘણી બધી જગ્યાએ પીસ માટે, વર્લ્ડ પીસ માટે કામ કરી રહ્યા છે, જોબ કરી રહ્યા છે. અને ભૂતકાળમાં પણ જ્યારે પણ બે દેશ વચ્ચે કોઈ વોરની વાત હોય ત્યારે એની અંદરથી ન થાય એ માટેના પ્રયત્નો રોટરી કરી ચૂકી છે. અને વોર થયા પછી જ્યારે બે દેશ વચ્ચેનું જે વાતાવરણ હોય તો એની અંદરથી થ્રુ કોમ્યુનિટી પ્રોજેક્ટ, એટલે કે મકાન બનાવવા, મેડિકલ કેમ્પ, એ બધામાં જ્યારે બે દેશ વચ્ચે કોઈ બી જગ્યાએ તણાવ થતો હોય ત્યારે એ લોકોમાં ઈચ્છા હોય એના દેશના નાગરિકને કે ભાઈ આમાં મદદ કરવી અથવા સારું કરવું, પણ એ લોકો હેલ્પલેસ હોય છે. ત્યારે રોટરી એક એવી સંસ્થા છે યુનોની સાથે, યુનો તો કરતું જ હોય છે કામ, પણ રોટરી એક એનજીઓ તરીકે એક આ ભૂમિકા ભજવે છે અને ત્યાં આગળ જઈ અને લોકોમાં તણાવ ઓછો થાય, એક બે દિવસ બે દેશ વચ્ચેનું વૈમનસ્ય ઘટે એવા પ્રયત્નો રોટરી વર્ષોથી કરી રહી છે અને ઘણી જગ્યાએ ઘણા યુદ્ધમાં ઘણી દેશમાં કર્યા છે. અને એ સંદર્ભમાં વર્લ્ડ લેવલે આજે રોટરીની જે સ્થાપના દિવસ છે એને વર્લ્ડ અન્ડરસ્ટેન્ડિંગ એન્ડ પીસ દિવસ તરીકે સેલિબ્રેટ થાય છે અને